આયા ધોતા. એટલે પેલી કે મારા બાપા મને રસ ચાવી ચાવીને એ રસ કાઢી નાખ્યો, એ ડાઘો કાઢી નાખ્યો. પણ એ રસનો સ્વાદ, એ રસનું ચરણામૃત ઉદરમાં ઉતર્યું. પેલી વહુ દીકરાને ત્રણેય કાળનું જ્ઞાન થયું. ત્રણ કાળનું જ્ઞાન ચરણામૃત પીતા થઈ ગયું. લો એમ. અને ઘેર આયા, ઘેર આયા પેલા શેઠજી તો હવારમાં માળા ફેરવા લાગ્યા. પેલો દુકાન ખોલી છે કે નહીં, પાછો ચાલુ થઈ, દુકાન ખોલી છે કે નહીં, પેલો નોકર વહેલો આવ્યો છે કે નહીં, અલા તું મને ટિફિન આપવા વહેલા રોટલી બનાવી દે, આવું બધું ચાલ્યું. એટલે વહુ દીકરી કપડાં હુકવતા વાળામાંથી બોલે, જમવાનું બનાવતા બનાવતા બોલે, બાપા તમે માળા ફેરવો છો કે દુકાનમાં તમારું મન ફરે છે, આ કેવું? બેટા એ કોણ બોલ્યું? એ તો હું બોલી. બેટા તને આ જ્ઞાન કઈ છે? હું તો મનમાં વાતો કરું છું. બાપા તમારું અંગરખું હતું ને, અહીંયા આગળ ભોંય ડાઘો હતો, તમે વળો એટલે મેં ચાવીને ડાઘો કાઢી નાખ્યો, એ રસ મારા ઉદરમાં ઉતર્યો, ત્યારથી મને ત્રણ કાળનું જ્ઞાન થયું છે. અને શેઠજી દોડ્યા, મારું મારું ચરણામૃત તો સારું છે. એ તમારો દોડ્યા, રોહિદાસજી સાહેબ, રોહિદાસજી સાહેબ, મને પણ ચરણામૃત આપો ને. કાલે લીધું પણ ડરી ગયું, આજે આપો. જો ભાઈ કાલે તો ગંગાજી આવ્યા હતા એટલે ચરણામૃત આપો. આ તો ચોખ્ખું ચટ ચોપડા વાળું પાણી છે, પીવું છે? હા, આજે ચરણામૃત નથી. કેમ? આ મંગળદાસજી સાહેબની તિથિ છે ને, એ સત્સંગની ગંગાની અંદર આપણને આ ચરણામૃત મળે છે સાહેબ. આડે દાડે ન મળે, દર્શન ભાવ જરૂર થાય, પણ આ સાહેબનો, મંગળદાસજી સાહેબનો ચરણામૃત કુંડ છે સત્સંગ રૂપી. અને સત્સંગને પીરસનારા ચેતનદાસજી સાહેબ ખૂબ અગાધ સેવા કરી રહેલા છે, ડગલે પલકે હસતા ફરતા. મને ગુરુચરણદાસજી સાહેબ વાત કરે કે ચેતનદાસજી સાહેબની સેવા સરસ. એક વખત મેં ફોન કર્યો, ભક્તો આવ્યા છે, તો કે આવી જાઓ સાહેબ, દાળ ભાત લાપસી શાક તૈયાર છે. તમે કહો મને ફોન ના કર દો સાહેબ, હે તમારે આવીને તરત જમાડી દે, પોતે પીરસવા લાગી જાય એવી સેવા ભક્તિ એમની છે ભાઈ. માટે કરીને આજે આપણને પણ સત્સંગ ગંગા તો મળી રહેલી છે. આ પાંચ તત્વની દેહ છે ને, એ ચામડાનો ચર્મકુંડ જ કહેવાય. આ પાંચ તત્વની દેહ એ જ સત્સંગમાં જો આપણને ચરણામાં આવા સમયે જો પાન કરી દઈએ ને સાહેબ, તો આપણને પણ તળ જ્ઞાનનું જ્ઞાન થાય અને સદગુરુના દેશનું સતનામનું ચરણામૃત પીવા મળી જાય તો આત્મા, કાયા અને મનુષ્ય અવતારનું કલ્યાણ થઈ જાય છે. એવો અવસર સત્સંગમય એ પરમ પૂજ્ય ચેતનદાસજી સાહેબ હર સાલ રાખે છે. સત્સંગ ભજન કીર્તન તો બહુ સરસ માધ્યમ છે, પણ ભોજન પ્રસાદ એ પણ ખૂબ મહેનતની જરૂર છે, મહેનત માગી લે છે. એ આખો ભંડારો તૈયાર કરો એસી ખેલ નથી સાહેબ, પણ મંગળદાસજી સાહેબના જે સેવકો છે આજે એ આઠે અંગે ઉપાડી લે છે, આઠે અંગે ઉપાડી લે છે. અને દરસાલ આ ભોજન પ્રસાદ આ તિથિ પર્વ અવસરે ખૂબ ભાવથી ઉજવી રહેલા છે. એવા ભક્તોને પણ ખૂબ ખૂબ લાખો વાર ધન્યવાદ. આડા એમની હયાતી નથી અને અમારા ચેતનદાસજી સાહેબનું ભોળ પણ અગાધ છે, છતાં પણ અહીંયા આગળ સદૈવ જાગ્રત રહી સતીસેવક ભક્તો ડાવાડોલ ન થતા સતત અહીંયા આગળ લાગી રહ્યા છે. એ લગ્નને વશ થઈ આજે મંગળદાસ સાહેબના અપાર આશીર્વાદ એમને પ્રાપ્ત થતા આવ્યા છે. માટે જાજુ ન કહેતા હવે આપણે ચેતનદાસજી સાહેબની આભાર વિધિ સાંભળી લઈએ અને પછી સેવા પૂજા કરી અને સત્સંગને પૂર્ણ વિરામ આપીશું. માટે અંતે સદગુરુ પરમાત્મા સર્વનું સારું કરે, સર્વનું કલ્યાણ કરે, જન્મ મરણના બંધનમાંથી મુક્ત કરી સર્વને મોક્ષદાયી બનાવે એવા સદગુરુ પરમાત્માના ખૂબ ખૂબ આશીર્વાદ સંગાતે હું વિરમું છું. બોલીએ સદગુરુ.